આવતા વર્ષે અંજાર મધ્યે જૈનાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના ચાતુર્માસની જય બોલાઈ તેની ખુશાલીમાં અંજાર જૈન સંઘના દિલાવરદાતા તરફથી કચ્છ જિલ્લાની પાંજરાપોળના મૂંગા પશુઓ માટે 11,11,111 રૂપિયાની માતબર દાનની જાહેરાત કરાઈ. આવતા વર્ષે અંજાર મધ્યે જૈન સંઘના જૈનાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના ચાતુર્માસની જય બોલાઈ તેની ખુશાલીમાં અંજાર જૈન સંઘના દિલાવરદાતા તરફથી કચ્છ જિલ્લાની પાંજરાપોળના મૂંગા પશુ માટે જીવદયાના કાર્ય માટે 11,11,111 લાખ ના માતબર દાનની માંડવીના મધ્યે સિદ્ધ તપના પારણો ઉત્સવના કાર્યક્રમમાં જાહેરાત કરાઈ હતી. અંજાર નિવાસી જૈન સંઘના દાતા રીટાબેન રમણીકલાલ દોશી ના હસ્તે મહાવીર ડેવલપર્સવાલા જિગ્નેશભાઈ દોશી તરફથી જીવદયાના કાર્ય માટે કચ્છની પાંજરાપોળમાં રૂપિયા 11,11,111 આપવાની જાહેરાત સંજયભાઈ દેવજીભાઈ મહેતા ડગળાવાળાના મુખેથી કરાઈ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાજ્યના રાષ્ટ્રીય સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે માંડવી મધ્યે સિદ્ધિ તપના 135 તપસ્વીઓના પારણાની અનુમોદનાર્થે અને જૈન આચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના આવતા વર્ષે અંજાર મુકામે ચાતુર્માસની જય બોલાઈ જેની ખુશાલીમાં અંજાર જૈન સંઘના દિલાવરદાતા જિગ્નેશભાઈ દોશીએ જીવદયા માટે રૂપિયા 11,11,111ના માતબર દાનની જાહેરાત કરાઈ હતી. દાતા જિગ્નેશભાઈ દોશીએ માંડવી તપગચ્છ જૈન સંઘના દિલાવર દાતાની ભરતભાઈ ડગરાવાળાના કલ્યાણ મિત્ર તથા હોવાનું માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલરના મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહે અખબારી યાદીમાં ઉમેર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.
હું દિનેશભાઈ શાહ, રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા. માંડવી તપગચ્છ જૈન સંઘમાં જૈનાચાર્ય પરમ પૂજ્ય યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબનું ચાતુર્માસ ચાલી રહ્યું છે. હમણાં યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં સીધી તપનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં માંડવીના પાંચે કચ્છના ભાવિકો જોડાયા હતા. 9મી તારીખના સીધી તપના જે તપસ્વીઓ છે એના માટે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ભવ્યથી ભવ્ય પારણાનો પ્રોગ્રામ નવા સ્વામી મંદિરમાં રાખવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમ દરમિયાન અંજારના જૈન સંઘના દિલાવર દાતા રીટાબેન રમણીકભાઈ દોશી હસ્તે મહાવીર ડેવલપર્સ દ્વારા જિજ્ઞેશભાઈ દોશી, એ જે જીવદયા પ્રેમી છે અને ઉદારદિલ દાતા છે, એમણે જીવદયા ક્ષેત્રે રૂપિયા 11,11,111 કચ્છની પાંજરાપોળો માટે જાહેર કર્યા હતા. અને આ જાહેરાત સંજયભાઈ દેવજીભાઈ મહેતા ડગાળાવાળા એ પોતાના મુખેથી આ જાહેરાત નવા સ્વામિનારાયણ મંદિરમાં કાર્યક્રમ દરમિયાન કરી હતી. જિજ્ઞેશભાઈ દોશી છે એ માંડવીના ઉદારદિલ દાતા તપગચ્છના ભરતભાઈ દેવજીભાઈ મહેતા ડગાળાવાળાના કલ્યાણ મિત્ર થાય. હવે યશોવિજયજી મહારાજ સાહેબની વાત કરું તો આજથી 2 વર્ષ પહેલા એમનું ભુજમાં ચાતુર્માસ હતું, ત્યારે એમની નિશ્રામાં 216 ભાવિકોએ, 216 તપસ્વીઓએ માસક શ્રમણની આરાધના કરી હતી અને એ આરાધના નિર્વિઘ્નપણે પાર પડી હતી. આ યશોવિજયજી મહારાજ સાહેબનો ચાતુર્માસ અત્યારે અંજારમાં જાહેરાત થઈ છે, એની જય બોલાણી છે. ત્યારે આ જિજ્ઞેશભાઈ દોશીએ આ એક તો ચાતુર્માસની જય બોલાણી અને માંડવીમાં 135 સિદ્ધિ તપના જે 135 તપસ્વી છે એની અનુમોદનાર્થે આ 11,11,111ના દાનની જાહેરાત કરી છે. હું જિજ્ઞેશભાઈ દોશીની ખૂબ ખૂબ અનુમોદના કરું છું. જય જિનેન્દ્ર.